દ ખાને એને છે સિંહની સંખ્યામાં ઘટાડો નોંધાયો હતો કે એની ઉપર છે એને સંખ્યાનું છે એ માપ કાઢવામાં આવ્યું ત્યારે સિંહોની સંખ્યા છે બસો ને સિત્યાસી ઈસવીસન ઓગણીસો ને પાસઠ ની ભારતના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષની સિંહની વસ્તી ગણતરી છે કરવામાં આવે છે ઓગણીસો બે હજાર પાંચમાં છે સિંહની વસ્તી ગણતરી બસો ત્રેવીસ હતી જે વર્ષ બે હજાર વીસમાં વધીને સસ્સો સુર છે થઈ છે એટલે કે ઓગણત્રીસ ટકા જેમાં વધારો છે નોંધાયો છે આ વસ્તી ગણતરી પોઈન્ટ મેથડ તથા પુનઃ અવલોકનના આધારે છે કરવામાં આવી હતી ભારત સરકાર દ્વારા સિંહોના સંરક્ષણ માટે વર્ષ

તેની આસપાસ તેમજ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારમાં કુદરતી રીતે છે આપણને વિહરતા જોવા મળે છે બરાબર સાસણ ગીર ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જે આપણા જુનાગઢ જિલ્લામાં આવેલું છે ત્યાં માત્ર આપણા એશિયા સિંહો આખા ગુજરાતમાં ત્યાં જ જોવા મળે છે અને એના કુદરતી આવાસમાં એ હરતા ફરતા આપણે સાસણ ગીરમાં એને જોઈ શકીએ માન પ્રાણીના સંરક્ષણ અને સંવર્ધનમાં સૌરાષ્ટ્રના સ્થાનિક લોકો ગુજરાત સરકાર શ્રી ગુજરાત વન વિભાગના અથવા પરિશ્રમ અને સ્થાનિક લોકોના સહકાર આભારી છે ગીર જંગલ વિસ્તારમાં

જેવા કે હરિયાણા પંજાબ ઉત્તર પ્રદેશ બિહાર મધ્યપ્રદેશ રાજસ્થાન પૂરતો સીમિત થઈ ગયો હતો વર્તમાન સમયમાં સિંહ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તારમાં મુક્ત રીતે જાણીતા જોવા મળે છે જે માત્ર આપણે એને સાસણગીરમાં છે જોઈ શકીએ છીએ બીજી એક વાત કે સિંહોનું વૈજ્ઞાનિક નામ છે પેન્થેરા લિયો પેસિકા છે આયુ વૈજ્ઞાનિક એશિયાસી હાલમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ ગીર સોમનાથ અમરેલી બોટાદ ભાવનગર પોરબંદર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કુદરતી રીતે વિહરતા છે આપણને જોવા મળે છે તેમજ રાજકોટ જામનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં અમુક વાર જોવા મળે છે એશિયાસી ગીર રક્ષિત વિસ્તારો એમાં ગીર પાણીયા અને મિતિયા બરાબર

તેમજ સૌરાષ્ટ્રના રક્ષિત અને આરક્ષિત બીડી તેમજ વિવનની વિસ્તારમાં જોવા મળે છે ગુજરાત સરકાર ગુજરાત વન વિભાગ અને સ્થાનિક લોકોના સહયોગથી સીવી વસ્તીમાં ઉત્તરોત્તર છે વધારો જોવા મળ્યો છે સી વિશે જાણવું ગમશે બરાબર કેવું જાણવું ગમશે એ જોઈએ હવે સી એ બિલાડી કુળનું પ્રાણી છે બિલાડી જેવા કે સિંહ વાઘ દીપડો ચિત્તો વગેરેમાંથી ફક્ત સિંહ જ સમૂહમાં રહે છે તેના સમૂહોના સમૂહને પ્રાઇડ કહેવામાં આવે છે આમ સિંહ નર ચોક્કસ સમય દરમિયાન પોતાના પરિવાર સાથે જોડાયેલ રહે છે નરસિંહની પ્રજનન ક્ષમતા તેના જીવનના ચોક્કસ સમયકાળમાં પ્રતિબંધિત હોય સિંહના સમૂહનો નિશ્ચિત આવાસ વિસ્તાર હોય છે જ્યાં સમૂહના તમામ સભ્યો નિર્ભરતાથી છે જીવી શકે છે સમૂહ ન ધરાવતા હોય તેવા સિંહ પણ પોતાનું નિશ્ચિત આવાસ વિસ્તાર ધરાવે છે આવા એકલા રહેતા સિંહોનો વિસ્તાર સમૂહ ધરાવતા સિંહોના વિસ્તાર કરતા મોટો હોય છે સિંહનું સંરક્ષણ સંરક્ષણ એટલે એનું રક્ષણ કેવી રીતના કરવું

એવા ગીર અને તેની આસપાસના વિસ્તારોમાં લોકોને આજીવિકા વિષય લાભ છે ત્યાં છે હવે સિંહનું આવાસનું વ્યવસ્થાપન બરાબર એનું વ્યવસ્થાપન કેવું હોય તો એના વિશે થોડું સમજીએ એશિયાઈ સિંહોની હાજરી તથા અવર વાળો વિસ્તાર એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખાય છે વર્તમાન સમયમાં સિંહ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્યજીવ અભયારણ અને તેના સિવાય તેની આજુબાજુના જંગલ વિસ્તારો જેવા કે કેળા વન્યજીવ અભયારણ્ય ગીર ગિરનાર અભયારણ્ય વન્યજીવ અભ્યારણ દરિયાકાંઠાના વિસ્તારો અને જુનાગઢ ગીર સોમનાથ અમરેલી બોટાદ તથા ભાવનગરની અનામત અને બિન અનામત વીડીઓ તેમજ રીનવ્યુ વિસ્તાર પર જોવા મળે છે તેમજ જામનગર સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં અવારનવાર અવર જવર કરતા સીમો છે આપણે એને જોઈ શકીએ છીએ આ વિસ્તારોના વ્યવસ્થાપનની કામગીરી વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા છે કરવામાં આવે છે એશિયાઈ સિંહના બચાવ માટે આપણું આપણે આટલું કરીએ બરાબર એક નાગરિક તરીકે એશિયાની વસ્તીને ટકાવી રાખવી છે એને જાળવી રાખવી છે તો એક નાગરિક તરીકે આપણી શું શું ફરજ બને આપણે એને કેવી રીતે બચાવી શકીએ તો એના માટે થોડું છે સિંહ એ વન્યજીવ છે આથી તેની કુદરતી પ્રક્રિયામાં કોઈ ખલેલ પહોંચે ન પહોંચે તેનું આપણે ધ્યાન રાખવું જોઈએ જંગલની બહારના વિસ્તાર જેવા કે વાડી આંબાના બગીચા ગામના પાદરમાં સિંહની હાજરી જણાય તો તેની જાણ કરી હેરાનગતિ ન થાય તેવા પ્રયત્નો અથવા પ્રયાસો છે આપણે કરવા જોઈએ સીઓના વસવાટ વિસ્તારમાં સંરક્ષણ થવું જોઈએ How deep do you

તેમજ 25000 સુધીનો દંડ અથવા બંને છે થઈ શકે છે તો આવી પ્રવૃત્તિમાં ભાગ ના લઈએ અને આવું બનતું હોય તો તેનો જાણ વન વિભાગના સ્થાનિક સ્ટાફને જાણ કરવી જોઈએ ગેરકાયદેસર તથા લાયન શોના લીધે સિંહ સતત પરેશાન છે થઈ રહ્યા છે અને તેના કુદરતી જીવન વ્યવહારમાં ખલેલ છે પડી રહી છે જેના લીધે તેના નૈસર્ગિક વ્યવહારમાં મોટા બદલાવ આવે છે જેના લીધે માનવ અથવા પાલતુ પશુ ઉપર હુમલો કરવાની શક્યતા છે વધી રહી છે આથી ક્યારેક માનવ ઈજા કે મૃત્યુના બનાવની પણ શક્યતા રહે છે જેથી આપ સૌને વિનંતી છે થતા મદદરૂપ થઈએ જેથી સમાજમાં જાગૃતિ ફેલાવાના કાર્યો કરવા છે માત્ર સિંહ જ નહીં એની સાથે જોડાયેલા તમામ વન્યજીવોનું સંરક્ષણ જતન કરવું એ નૈતિક જાણકારી છે એટલા માટે આપણે સાથે મળીને જ આવા કાર્યક્રમો યોજવા જોઈએ અને આ બધાનું જતન થાય એવા કાર્યક્રમો છે આપણે હાથ ધરવા જોઈએ અંતે હું એટલું જ કહીશ કે સિંહો કેરો વસવાટ એનું ગીર એનું નામ છે સિંહો કેરો વસવાટ એનું ગીર એનું નામ છે ગુજરાતના હૃદય સ્થાને સ્થપાયેલું સ્થાન છે ગુજરાતના હૃદય સ્થાને સ્થપાયેલું સ્થાન છે

ખજૂરી ને હેવો માધવ ને ગમે આયર દેવો જાને હજો જેવો ને Кончину नदी गोड़ावड़ी के भी पड़ डुबकी रमे पहाड़ मा जोया जेवी गडगिर ने, ने हसे भी हे कडी ज्ञानी के भी के भी। શ્વર બેઠો પલ પલ્ની પલ કુદેતું કુખ ને ખજૂરી

એનું સંબોધન કરવું રક્ષણ કરવું એમને રહેઠાણમાં ખલેલ ન પહોંચાડવી એના માટે આપણે પ્રયત્ન લઈશું ગરવી ગરવી ગાંઠી ગીરમાં મહેમાન ગતિમાં એ ભજપુરીહ કેવો માધવને ગમે આ ખૂરીને હ કેવો મામે આયર દેય મે હજોયા જેવો નદી ગોડાઉડી કેવી પડુખી રમે પહાડમાં જોયા જેવી ગે હસેવી હે

yes

मां सेवा के पुत्रोत्तर वधारो थयो छे हाथी गुजरात ना हाथी गुजरात गोरो समा गोरो का ईसी आई सीहना ए जी सेवा संरक्षण माते संरक्षण हु पद पूर्व अनु यथा योग्य

jo batina vistar mein bahut itni jag hota right now and press the bell icon never miss an update